નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં ઝારખંડ અને બિહારની પ્રવાહી રાજનીતિ એની વાત કરવાના છીએ. ભારતીય જનતા પાર્ટીને તમામ રાજ્યો પર મક્તેદારી મેળવવી છે અને એને માટે કોઈ પણ હદે જઈ શકે છે, પરંતુ ઝારખંડમાં ઝારખંડ મુક્તિ મોરચા, કોંગ્રેસ, આરજેડી અને ડાબેરી પક્ષ એની જે મહાગઠબંધનની સરકાર છે એ તોડવાની જે કોશિશ થઈ, હેમંત સોરેનને જેલવાસી કરીને નવી સરકારને નિમંત્રણ આપવામાં જે ગડમથલ કરી અને જખ મારીને એમણે એને નિમંત્રણ આપવું પડ્યું, એમના શપથ લેવડાવવા પડ્યા, ચંપઈ સોરેનને મુખ્યમંત્રી તરીકે આરૂઢ કરવા પડ્યા, કોંગ્રેસના નેતા અને આરજેડીના નેતાને મંત્રી પદે શપથ લેવડાવવા પડ્યા. હવે આવતીકાલે એટલે કે 5 ફેબ્રુઆરીએ આ સરકારને તોડી નાખવા માટે વધુ પ્રયાસો થશે, પરંતુ સરકાર તૂટે એવી શક્યતા બહુ જ ઓછી છે, કારણ કે 81 સભ્યોની ધારાસભામાં અત્યારે એક બેઠક ખાલી છે અને સત્તા પક્ષ એટલે કે ઝારખંડ મુક્તિ મોરચો, કોંગ્રેસ, આરજેડી, સીપીઆઈએમએલ એના મહાગઠબંધનના 47 સભ્યો થાય છે. 80 માંથી 47 સભ્યો થાય છે અને એ સભ્યોનો શિકાર કરવાની જે દિલ્હીશ્વરની મહેચ્છા છે એ બર ન આવે એટલા માટે એમને એમાંના મોટા ભાગનાને હૈદરાબાદ મોકલી આપવામાં આવ્યા હતા, જ્યાં કોંગ્રેસની રેવંત રેડ્ડી સરકાર છે. હવે આજે રાતે એ પાછા રાંચી આવશે, કારણ કાલે સવારે આમ તો વિમાન માર્ગે આવવાના હતા, પરંતુ કદાચ પાછું જેમ જવામાં એમને ધુમ્મસ નડી ગયું એમ પાછા આવવામાં જો ધુમ્મસ નડી જાય તો ભારતીય જનતા પાર્ટી માટે તો બલ્લે બલ્લે થઈ જાય, પણ ચંપત સોરેન જે મુખ્યમંત્રી છે એ પીઢ નેતા છે. અગાઉ અર્જુન મુંડા, ભારતીય જનતા પાર્ટીના અર્જુન મુંડાની સરકારમાં, એટલે કે એ સરકાર ભાજપની સરકાર નહોતી, એ સરકાર ભાજપ અને ઝારખંડ મુક્તિ મોરચાની સરકાર હતી. પણ ગોદી મીડિયામાં એવું ચલાવવામાં આવતું રહ્યું કે ચંપઈ સોરેન એ ભાજપની સરકારમાં કેબિનેટ મંત્રી હતા. લોકોને ગેરમાર્ગે દોરવાનું કામ આજકાલ મીડિયા દિલ્હીના જે લોકો એમને લખાવે છે એ રીતે લખ્યા કરે છે અને આજે પણ એ જ લગભગ છે, કારણ કે આજે હિન્દુસ્તાન ટાઈમ્સ અને અદાણીના એનડીટીવીમાં એવા સમાચાર હતા કે ઝારખંડ મુક્તિ મોરચાના ધારાસભ્ય લોબિન હેમ્બ્રમ એ સરકારથી નારાજ છે અને એ કદાચ મતદાન નહીં કરે અથવા તો સરકારની વિરુદ્ધમાં જશે. હકીકતમાં આ જુઠ્ઠાણું આજે પણ ચલાવવામાં આવી રહ્યું છે, જ્યારે ઓલરેડી આજે જ આ લોબિન હેમ્બ્રમે બહુ સ્પષ્ટપણે કહ્યું છે કે मैं खुश हूं, तहे दिल से झारखंड मुक्ति मोर्चा कांग्रेस राजद गठबंधन को समर्थन दूंगा। समर्थन देने का ऐलान करने के साथ ही लोबिन हेम्ब्रम ने चंपई सोरेन सरकार के सामने कुछ मुद्दे भी रखे। પોતાની સરકારની સામે અમુક મુદ્દાઓ રાખવા જોઈએ, મૂકવા જોઈએ, એ તો લોકશાહીની પરંપરા છે. હેમંતની સામે પણ એમણે એ મુદ્દાઓ મૂક્યા હતા અને હેમંત સાથે એમને એ મુદ્દાઓ ને વિશે જ મતભેદ હતા. આવતીકાલે હેમંત પણ ઈડીની કોર્ટના આદેશ મુજબ મતદાન માટે આવશે. એનો અર્થ એ થયો કે ભારતીય જનતા પાર્ટીનો ઝારખંડનો આ ખેલ, ઈડી વાળો ખેલ, મુખ્યમંત્રીની ધરપકડ કરવા વાળો ખેલ, એક એનો વાર ખાલી જાય એવી શક્યતા બહુ જ તીવ્ર છે. ઝારખંડની ચંપઈ સોરેનની સરકારને ડૂલ કરવાની ભારતીય જનતા પાર્ટીની મહેચ્છા બર આવે એવું લાગતું નથી, કારણ કે આજે ઝારખંડ મુક્તિ મોરચાના અને કોંગ્રેસના ધારાસભ્યો એ રાંચી, રાજધાની રાંચીમાં આવી જવાના રાતે અને આવતીકાલે એ મતદાન કરવાના. એટલે મેં તમને કહ્યું એમ કે ઝારખંડ મુક્તિ મોરચાના જે 29 સભ્યો છે એ કોંગ્રેસના 17 સભ્યો, આરજેડીના 1, સીપીઆઈએમએલના 1, એમ મળીને 47 ધારાસભ્યો એ મતદાન કરશે સરકારને પક્ષે, એવી ગણતરી છે. સીતા સોરેન એટલે કે હેમંત સોરેનના મોટાભાઈ, સદગત મોટાભાઈના પત્ની અને ધારાસભ્ય એ રાંચીમાં છે, પણ એમણે પણ સરકારને ટેકો આપ્યો છે. એટલે હેમંત સોરેનના નાના ભાઈ બસંત સોરેન એ પણ ધારાસભ્ય છે, એમણે પણ સરકારને ટેકો આપ્યો છે. એટલે ભાભી અને ભાઈ એ પણ આ સરકારને બચાવવા માટે નિશ્ચિતપણે મતદાન કરશે એવું લાગે છે. સામે પક્ષે ભારતીય જનતા પાર્ટી પાસે 26, એજેએસયુની પાસે 3, એનસીપી અજીત પવારની સાથે 1 અને અપક્ષ 2, એમ મળીને એનડીએમાં 32 સભ્યો છે. અને એટલે 47 સામે 32, એટલે લોકશાહી પરંપરામાં તો ઝારખંડ મુક્તિ મોરચા અને મિત્ર પક્ષોની આ સરકાર, ચંપઈ સોરેનની સરકારને ઊની આંચ આવવી ન જોઈએ. ભારતીય જનતા પાર્ટીને અત્યારે ચિંતા જે પેઠી છે અથવા તો એનો જે ખેલ છે એ નીતિશ કુમારને પતાવી દેવાનો છે. નીતિશ કુમારને રાજકીય દ્રષ્ટિએ પતાવી દેવાનો ખેલ હોય અને સાથે સાથે લાલુ અને તેજસ્વીના પરિવારને પણ એણે રાજકીય દ્રષ્ટિએ પતાવવો છે, પણ એ ત્યાં પણ બુમરેંગ થવાની શક્યતા છે. સમ્રાટ ચૌધરી એ દિલ્હીમાં કેન્દ્રના ગૃહમંત્રી અમિત શાહને મળીને આવે છે ત્યારે એ પટણા આવીને ધારાસભ્યો સહિતના જે વિપક્ષી નેતાઓ છે અથવા તો સત્તા પક્ષના જે લોકો છૂટા થવા માંગે છે અથવા તો સામે વોટિંગ કરવાની તૈયારી કરી રહ્યા છે એવું લાગે છે, એ બધાને ખુલ્લેઆમ ધમકી આપી છે કે તમારી બધાની ફાઇલો ખોલવામાં આવશે, તમારી ફાઇલો ખોલવામાં આવશે. એટલે કે એ એમ ઈચ્છે છે કે આ બધા ડરી જાય. આ સમ્રાટ ચૌધરી પોતે રાષ્ટ્રીય જનતા દળ એટલે લાલુ પ્રસાદ યાદવના ચરણમાં બેસતા હતા અને રાબડી દેવીના ચરણોમાં વંદન કરતા હતા અને એ આરજેડીની મિનિસ્ટ્રીમાં, બંનેની મિનિસ્ટ્રીમાં એ મિનિસ્ટર પણ હતા અને અત્યારે એ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશાધ્યક્ષ છે. ભારતીય જનતા પાર્ટીને ઉધારીના નેતાઓ જ ખપે છે.
આપણે અગાઉ કહી ગયા છીએ કે ઈશાન ભારતમાં જે ચાર ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીઓ છે એ ચારે ચાર કોંગ્રેસી ગોત્રના મુખ્યમંત્રીઓ છે, જેને વડાપ્રધાન નરેન્દ્ર મોદી હંમેશા ભાંડ્યા કરે છે. અને પણ એ કોંગ્રેસીઓ જો એમની પાસે આવી જાય, એમને શરણે આવે તો પારસમણી સ્પર્શી જાય. એ જ રીતે હેમંત બિસ્વા શર્મા આજે તો ત્યાં નરેન્દ્ર મોદીનો રોડ શો કરી રહ્યા હતા અને એ એવી જગ્યાએ રોડ શો કરી રહ્યા હતા કે જ્યાં કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી માત્ર ત્યાંથી પસાર થવા માંગતા હતા એમની ન્યાય યાત્રા માટે ગુવાહાટી શહેરમાંથી, તો એમને છે ને ત્યાં જતા રોક્યા હતા. એ જ રસ્તે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નડ્ડાનો રોડ શો થયો હતો, એ જ રસ્તે બજરંગ દળનો રોડ શો થયો હતો. પરંતુ રાહુલ ગાંધીનો રોડ શો એ ગુવાહાટીમાં ન થઈ શકે, એમની ન્યાય યાત્રા ગુવાહાટીમાંથી પસાર ન થઈ શકે, રાહુલ ગાંધી મંદિરે દર્શન માટે ન જઈ શકે ત્યાં, એ પણ તમે જોયું. પરંતુ ઝારખંડમાં ધનબાદ, બોકારો અને આવતીકાલે રાંચીમાં રાહુલ ગાંધીની ન્યાય યાત્રાને, ભારત જોડો ન્યાય યાત્રાને ભવ્ય પ્રતિસાદ મળી રહ્યો છે અને ઝારખંડ મુક્તિ મોરચાએ પણ એના વધામણા કર્યા છે. બિહારમાં નીતિશ કુમાર મુખ્યમંત્રી તરીકે 10મી કે 11મીએ વિશ્વાસનો મત લે ત્યારે એ વિશ્વાસના મતમાં જીતશે કે એ પહેલા રાજીનામું આપી દેશે, એવી પણ ચર્ચા અત્યારથી શરૂ થઈ ગઈ છે. જીતનરામ માંઝી હમ પાર્ટીના, જેમની પાસે 4 ધારાસભ્યો છે, એ અત્યારે લાલુ પ્રસાદ યાદવની છાવણી તરફ ગતિ કરી રહ્યા હોય એવા સંજોગો છે અને ખુલ્લેઆમ કહી રહ્યા છે કે મને તો મુખ્યમંત્રી પદની ઓફર હતી અને મારે તો આ સરકારમાં 2 મંત્રી પદ જોઈએ છે. એમના દીકરાને તો મંત્રી બનાવ્યો છે અને એને બહુ જ મહત્વનું ન કહી શકાય એવું ખાતું પણ આપ્યું છે, એટલે બહુ નારાજ છે. ઓલ is not વેલ આપણે એપિસોડ કર્યો જ છે કે ત્યાં આગળ નીતિશ કુમારની સરકારમાં બધું કંઈ બરાબર છે નહીં. નીતિશ કુમારને પાઠ ભણાવવાની પણ ભારતીય જનતા પાર્ટીની મહેચ્છા હોય એવું આપણે સમજી શકીએ છીએ અને નીતિશ કુમાર એ રાજીનામું આપે અથવા તો વિશ્વાસનો મત હારી જાય એવું પણ બની શકે. શક્યતા નકારી શકાય એમ નથી, કારણ કે જીતનરામ માંઝીને જે આમ તો અગાઉ નીતિશ કુમારે જ એમને છે ને પોતાના પક્ષમાં હતા અને નીતિશ કુમારે રાજીનામું આપ્યું ત્યારે એમને મુખ્યમંત્રી બનાવ્યા હતા અને વિધાનસભામાં એમની હાજરીમાં, બધાની હાજરીમાં એમનું ભૂંડામાં ભૂંડું અપમાન પણ નીતિશ કુમારે કર્યું હતું. એ જીતનરામ માંઝી એ ભૂલે એમ નથી. લાલુ પ્રસાદે એમને નાયબ મુખ્યમંત્રી પદ ઓફર કર્યું હતું અને ત્યાંની કોંગ્રેસે એમને મુખ્યમંત્રી પદ ઓફર કર્યું છે. એટલે કે મહાગઠબંધન જે છે, આરજેડી, કોંગ્રેસ અને બીજા મિત્ર પક્ષોનું, એમાં એમને કોંગ્રેસે તો મુખ્યમંત્રી પદ ઓફર કર્યું છે. એટલે બિહારમાં કંઈ પણ આસમાની સુલતાની થઈ શકે. નીતિશ કુમારને સરકારને બચાવવી કે જવા દેવી, હરાવવી, એ હવે દિલ્હીશ્વર નક્કી કરશે. કારણ કે નીતિશ કુમારની હવે ગરજ નથી, કારણ કે હવે એમની પાસે સરકાર આવી ગઈ છે અને નીતિશ કુમાર એમના ઈશારે નર્તન કરે એવી શક્યતા આપણે જોઈ શકીએ છીએ. એટલે ધારો કે નીતિશ કુમાર મુખ્યમંત્રી તરીકે વિશ્વાસનો મત જીતી પણ જાય તો પણ એમણે મોદીના ઈશારે નાચવાનું છે. જે માણસ મુખ્યમંત્રીમાંથી વડાપ્રધાન થવા માટે તત્પર હતો, જેણે નરેન્દ્ર મોદીની સામે વડાપ્રધાન પદના ઉમેદવાર તરીકે ભીડાવવું હતું, ઇન્ડિયા બ્લોકના વડાપ્રધાન પદના પ્રતિનિધિ થવું હતું, એ માણસ એ નરેન્દ્ર મોદીના ચરણોમાં જઈને પડે છે. આનાથી વધારે એમની બેઇજ્જતી કઈ હોઈ શકે? એ પણ નીતિશ કુમારને માહિલો તો કહેતો જ હશે એવું આપણને અત્યારે તો વર્તાય છે. બિહારમાં પરિસ્થિતિ કંઈક આવી છે. અત્યારે સત્તા પક્ષ જે છે, એટલે કે નીતિશ કુમારની જેડીયુ અને ભારતીય જનતા પાર્ટી અને મિત્ર પક્ષો મળીને 128 છે. એની સામે લાલુ પ્રસાદની આરજેડી અને મિત્ર પક્ષો મળીને 115 થાય છે અને જેડીયુમાંથી કેટલાક લોકો તૂટવાની શક્યતા છે. કદાચ બીમાર પડી જાય, ગેરહાજર રહી જાય વિશ્વાસના મત વખતે અથવા તો બજેટ રજૂ કરે ત્યારે, તો આ સરકારે જવું પડે. અને એ ન થાય એટલા માટે સમ્રાટ ચૌધરી, નાયબ મુખ્યમંત્રી સમ્રાટ ચૌધરી, ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સમ્રાટ ચૌધરી દિલ્હીથી જે ગોળી લઈને આવ્યા છે, કે છે કે તમારી બધાની ફાઇલો ખુલશે. એટલે કે આ ધમકી છે કે તમે આગા પાછા થયા તો તમે છે ને સત્તા મોરચામાંથી જો છૂટા પડ્યા તો તમારી શીવલે થશે, એની ચીમકી એ આપી રહ્યા છે. આ સત્તા મોરચામાં આજે તો 128 બેઠકો એમની સાથે છે, ધારાસભ્યો એમની સાથે છે. એમાં બીજેપીના 78 છે, જેડીયુના 45, હમના 4, અપક્ષ 1, એમ મળીને 128 ધારાસભ્યો થાય છે. અને સામે પક્ષે મહાગઠબંધનમાં એ જે થાય છે એ 114 વત્તા 1 થાય છે. આરજેડીના 79, ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના 19, સીપીઆઈએમએલ એલના 12, સીપીઆઈએમના 2, સીપીઆઈના 2 અને એમઆઈએમના 1. એટલે આ સરકાર ઘર ભેગી ન થઈ શકે એવી કોઈ નિશ્ચિતતા તો નથી જ વર્તાતી. થઈ પણ શકે, બચી પણ શકે, કારણ કે ઈડી તો કામે વળી જ છે. તમને ખબર જ છે કે લાલુ યાદવના આખા પરિવારની પાછળ ઈડી લાગેલી છે. પરંતુ તેજસ્વી યાદવે બહુ જ પરિપક્વ રાજનેતાની રીતે કહ્યું છે કે ખેલા તો અબ શુરુ હોગા. હવે એમનો ખેલ એ સફળ થાય છે કે નિષ્ફળ, એના તરફ આપણી નજર રહેવાની છે. અને આવતીકાલે તો ઝારખંડ અને ઝારખંડ પછી બિહાર, એના તરફ નજર રહેશે. અને પછી પશ્ચિમ બંગાળમાં મમતા દીદી શું કરે છે અને દિલ્હીમાં કેજરીવાલ કેવી પલટી મારે છે, એના તરફ પણ આપણી નજર રહેશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો. નમસ્કાર.